હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે હું તમને વાત કરવાની છું એવા એક આંટીની, એવા એક લેડીની કે એમને એક કિડની સાથે ઘણા બધા હેલ્થ સ્ટ્રગલ હતા અને ઓવરવેટ હતું. તો એમનું વજન વીસ એકવીસ કિલો એમણે જાતે ઉતાર્યું છે આપણા વૈદિક વેલનેસ ડાયટથી. તો આજે હું તમને એની આખી હિસ્ટ્રી કહીશ અને એમનો વીડિયો પણ આપણે લઈશ, જોઈશું તો એમણે કેવી રીતે કર્યું છે. તો એ એ એમનું નામ છે પદ્મા આંટી, પદ્માબેન, જે વડોદરામાં જ રહે છે. તો એમનું વીસ એકવીસ કિલો ઓવરવેટ હતું, પ્લસ એમને ઘણા બધા હેલ્થ ઇસ્યુ હતા. તમે વિચારો કે આપણે બંને કિડની સારી હોવા છતાં પણ આપણે ઘણા બધા પ્રોબ્લેમ્સ ફેસ કરતા હોઈએ છીએ, તો એમની એક કિડની સાથે એમને ઘણા બધા પ્રોબ્લેમ હશે. તો એ જ્યારે આવે ત્યારે ઘણા બધા કોન્ફિડન્સ લો હતો કે ભાઈ, મારું વેટ ઉતરશે કે નહીં ઉતરે. એના સપનાઓ ખૂબ મોટા મોટા હતા કે એમને કેદારનાથની યાત્રા કરવી હતી, ચારધામની યાત્રા કરવી હતી, પણ એ નહોતા કરી શકતા એમના વજનને કારણે અને એમના પગના દુખાવાને કારણે. તો જ્યારે એ આવ્યા ત્યારે મને આ બધી હિસ્ટ્રી કીધી અને કીધું કે જો તમે આમાંથી કરી શકો તો હું ખૂબ જ ગ્રેટફુલ થઈશ. તો ત્યારથી ફ્રેન્ડ્સ, મેં મિશન લીધું કે ના, આ જે આંટી છે એમનું આપણે વેટ લોસ, ફેટ લોસ અને એનું હેલ્થ બનાવીને જ રહીશું. તો આજે એક વર્ષ થવા જઈ રહ્યું છે અને એમનું એમનું વીસ કિલો વજન ઘટ્યું છે. સાથે સાથે એ લાસ્ટ જૂનમાં એણે કેદારનાથની યાત્રા સક્સેસફુલ કરી છે અને એ પછી એ કુંભના સ્નાનનો પણ એમણે લાભ લીધેલો છે. તો કશું જ ઇમ્પોસિબલ નથી. તો ફ્રેન્ડ્સ, આ હતી પદ્મા આંટીની સ્ટોરી. તો આપણે ખૂબ લકી છીએ કે આપણા પાસે એમનો વીડિયો ટેસ્ટિમોનિયલ છે. એમને જાતે જ ખુશ થઈને વીડિયો મોકલ્યો છે, જે હું તમને હમણાં સંભળાવીશ. અને ખરેખર આ કોઈ વેટ લોસ નથી, આ એમની જીત છે. આ આયુર્વેદિક જે પરંપરા છે એમની ચમત્કાર છે અને આપણી મહેનત છે અને આપણો સારો ભાવ છે. તો ફ્રેન્ડ્સ, સાંભળીએ એ શું કહે છે.
હું પદ્માબેન દેસાઈ. હું છેલ્લા એક વર્ષથી ગીતા મહેતાનું ડાયટ ચાર્ટ કરું છું, તો એમાં મને ઘણો બધો ફાયદો થયો છે. મારો બાવીસ વીસથી બાવીસ કિલો વજન ઘટી ગયું છે અને મને સારું લાગે છે. મેં એના વજન ઘટાડવાથી મેં બહુ મોટી ચારધામની યાત્રા કરી, હમણાં મહાકુંભમાં જઈ આવી અને મને બહુ જ શરીરમાં આટલો બધો ફેર છે કે હું મારી જાતે બધું કામ કરી કરતી પણ વધારે કરી શકું છું અને મને કોઈ પ્રોબ્લેમ નથી થતો. એનું ડાયટ બહુ સરસ છે અને કરવા જેવું છે. જેને મારી જેટલી તકલીફ હોય એ બધા તમે ડાયટ કરી શકો છો અને એનાથી ફાયદો થશે, ઘણો બધો ફાયદો થશે. એ બાબતે હું ગીતાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે પ્રેરણા દેતી રહે બધાને અને બધાને ડાયટ પ્લાન આપે અને બોડી ઉતારે એ માટે થઈને હું એને ધન્યવાદ આપું છું.
તો ફ્રેન્ડ્સ, તમે સાંભળ્યું હશે એમના મોઢેથી કે એમને શું કીધું. તો જો તમે પણ કોઈ એવી હેલ્થથી લઈને સફર કરો છો, પાચનના કોઈ પણ રોગ છે, વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, વજનને વધારવું છે કે કોઈ પણ જાતની નાની મોટી સમસ્યા કે ઘણા વર્ષોથી ચાલતા કોઈ રોગ છે, તો તમે જરૂરથી મને કન્સલ્ટ કરી શકો છો. હું મારું બેસ્ટ આપી અને તમને હંડ્રેડ પર્સન્ટ ક્યોર કરવાનું હું એ જે કમિટ કરીશ, બરાબર? તો જરૂરથી કનેક્ટ કરો. મારો નંબર નીચે આપેલો છે. તમને ક્યાંય પણ ક્યાંય પણ જરૂર પડે તો આ નંબર પર તમે કોલ કરી, મેસેજ કરીને સલાહ લઈ શકો છો અને કન્સલ્ટેશન હું વન ટાઈમ ફ્રી આપીશ. Thank you so much.